હેલો મિત્રો, તમારું સ્વાગત છે. ફરી એકવાર મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે 8 મેના રોજ ભગવાન શનિદેવની જન્મજયંતિ છે અને 12 રાશિઓમાંથી 6 રાશિઓને ધનની પ્રાપ્તિ થશે. આ પ્રસંગ પર અહીં 6 રાશિઓ છે જે કરોડપતિ બનવાના સંકેતો ધરાવે છે. ભગવાન શનિદેવે હવે અમુક રાશિઓ પ્રત્યે પોતાની અતિ પ્રસન્નતા વ્યક્ત કરી છે. તેમની કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાંથી તમામ મુશ્કેલીઓ અને દુઃખ દૂર કરવાનું વચન આપવામાં આવ્યું છે. તેમના આશીર્વાદથી આ રાશિના જાતકો અપાર સુખનો અનુભવ કરશે, જે તેમના જીવનને નવી દિશામાં લઈ જશે. તમને જાણીને ખુશી થશે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી 8 મેના રોજ શનિ જયંતીના દિવસે કેટલીક રાશિઓને અપાર ખુશીઓ મળવાની છે. આમાંના કેટલાક ભાગ્યશાળી રાશિઓ છે જેઓ હવે પૈસાની વરસાદમાં હશે અને ધનવાન બનવાની આશા રાખી શકે છે. આ વિડીયોમાં અમે તમને કેટલીક વિશેષ રાશિઓ વિશે માહિતી આપીશું, પરંતુ પહેલા અમે તમને આ વિડીયો સંપૂર્ણ જોવાની વિનંતી કરીશું. આ વિડીયો તે રાશિઓ માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા અમે તમને વિનંતી કરીશું કે ભગવાન શનિદેવના સાચા ભક્તોને આ વિડીયો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો. તેનાથી તમે ભગવાન શનિદેવની સીધી કૃપા મેળવી શકો છો. મિત્રો, સનાતન ધર્મમાં શનિદેવની પૂજાનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્રમાં તેને ન્યાયના દેવતા માનવામાં આવે છે, જે કર્મના આધારે પરિણામ આપે છે. શનિવાર અને શનિ જયંતી ભગવાન શનિની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. આ વખતે શનિ જયંતી 8 May 2024 બુધવારના રોજ વૈશાખ મહિનામાં ઉજવવામાં આવશે. શનિ જયંતી વર્ષમાં બે વાર મનાવવામાં આવે છે અને આ દિવસે શનિદેવની પૂર્ણ ભક્તિથી પૂજા કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જયંતી વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. વૈશાખ અમાવસ્યા 7 મેના રોજ સવારે 11:40 શરૂ થશે અને 8 મેના રોજ સવારે 8થી 5 સમાપ્ત થશે. આ મુજબ 8 મીએ શનિ જયંતીનો ઉદય થશે અને આ દિવસે શનિ જયંતી ઉજવવામાં આવશે. શનિદેવની પૂજા દરમિયાન પવિત્ર નદીમાં સ્નાન, ધ્યાન, પૂજા અને તપનું વિશેષ મહત્વ છે. આ કાર્યક્રમ શનિની મહાદશામાંથી રાહત મેળવવામાં મદદ કરે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. મિત્રો, આ શનિ જયંતી પર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ચૌકી પર સ્વચ્છ કાળું કપડું પાથરીને શનિદેવની મૂર્તિ મૂકો. પંચામૃતથી મૂર્તિનો અભિષેક કરો, પછી ફૂલ, ધૂપ અને દીવો અર્પિત કરો.
સરસવના તેલનો દીવો પ્રગટાવીને આરતી કરો. શનિ મંત્ર અને શનિ ચાલીસાનો જાપ કરો. અંતે મીઠાઈ અને અમૃત અર્પણ કરો. આ દિવસે ભગવાન હનુમાનની પણ પૂજા કરો. કોઈનું અપમાન ન થાય કે કોઈને દુઃખ ન થાય તેનું ધ્યાન રાખો. કર્મચારીઓ સાથે સારો વ્યવહાર કરો અને માંસ કે આલ્કોહોલનું સેવન ન કરો. અપમાનજનક ભાષાનો ઉપયોગ કરશો નહીં. મિત્રો, ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ખોટું કરનારાઓને સમયસર સજા આપે છે. તે સૂર્યપુત્ર માનવામાં આવે છે અને કર્મના ફળ આપનાર છે. ભગવાન શનિદેવ મોક્ષ આપનાર છે. લોકો તેમના વિશે નર્વસ લાગે છે, પરંતુ સત્ય એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. જેમના પર તેની કૃપા હોય છે તેમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી, પરંતુ જે લોકો ખોટું કરે છે અને પાપ કરે છે, ભગવાન શનિદેવ તેમને સજા આપે છે. મિત્રો, હવે ભગવાન શનિદેવની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર રહેવાની છે. ભગવાન શનિદેવ આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે અને હવે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં આવે. ભગવાન શનિદેવ હવે આ રાશિના લોકો પર પોતાના અપાર આશીર્વાદ વરસાવવાના છે. આના પ્રભાવથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. આ રાશિના લોકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા થવાની છે, જેના કારણે તેમના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, આપણે જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમાંથી પ્રથમ રાશિ છે મકર રાશિ છે. આ રાશિના જાતકો ભગવાન શનિદેવના આશીર્વાદને પાત્ર છે અને આ રાશિના લોકોને તેમના આશીર્વાદથી અનેક લાભ મળવાના છે. મકર રાશિના લોકો, તમને જણાવવા માંગુ છું કે તમને ભગવાન શનિદેવ તરફથી અપાર આશીર્વાદની વર્ષા થઈ રહી છે. આનાથી આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના જાતકોને વેપાર ધંધામાં વૃદ્ધિ જોવા મળશે અને જેઓ નોકરીમાં છે તેમને તેમના પદ પર પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમને વિદેશમાં કામ કરવાની અને અભ્યાસ કરવાની તક મળશે. તેમજ આ રાશિના લોકોની આવકમાં વધારો થશે અને વેપારીઓને વધુ નફો થશે. તમે તમારા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. મકર રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા જીવનમાંથી તમામ દુઃખ, દર્દ દૂર થઈ જશે અને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે. મેષ રાશિના લોકો, તમને જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. તેમની કૃપાથી તમારું માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને સફળતાની નવી તકો મળશે, જેને હાંસલ કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો.
હવે તમારું પેન્ડિંગ કામ પણ સમયસર પૂરું થશે અને તમે જે કામ શરૂ કર્યું છે તેમાં તમને સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી સંપત્તિમાં વધારો થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને આર્થિક લાભની ઘણી તકો મળશે. મેષ રાશિના જાતકો, તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રોમાં સફળતા મળશે અને આર્થિક લાભની શક્યતાઓ વધી રહી છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તે સફળ થશે. મેષ રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા રહે છે અને હવે સમય તમારી પૂર્ણતા તરફ છે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને સરકી જવા દો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વૃષભ છે અને તમને ભગવાન શનિદેવના આશીર્વાદ મળવાના છે, જે ટૂંક સમયમાં તમારા માટે સારા સમાચાર લઈને આવશે. મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, આ રાશિના લોકો માટે બધું સારું થવાનું છે. એકસાથે તેમને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. તેમને પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે હવે તમારા બધા પેન્ડિંગ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવજીના વિશેષ આશીર્વાદથી તમારા પર આશીર્વાદ છે, જેનાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને તમારા બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા તમારી સુંદરતા જોઈ શકે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તેમને આર્થિક લાભની સાથે વૃદ્ધિ પણ થશે. નોકરીમાં કામ કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું પૂરું થવાની સંભાવના છે. વેપાર કરનારાઓને વધુ નફો અને નાણાકીય લાભની તકો પણ મળશે. કન્યા રાશિના જાતકો માટે આર્થિક લાભનો વરસાદ થશે. સાથે જ સંતાનની ઈચ્છા ધરાવનારને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમના ઘરમાં સુખદ વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે. તમારા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની યોજનાઓ પણ સફળ થશે.
ભગવાન શનિદેવ તમારા પર કૃપા કરે છે, જેના કારણે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને સફળતા મળવાના છે, જે કન્યા રાશિના લોકોના જીવનમાં બદલાવ લાવી દેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ સિંહ રાશિ છે. સિંહ રાશિના લોકોને કહેવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. માન સન્માનની સાથે સાથે તમને સમાજમાં ઘણી પ્રશંસા પણ મળશે. આ સિવાય તમને તમારા જીવનમાં નવી તકો મળશે, જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. સિંહ રાશિના લોકો માટે આ સારા સમાચાર છે કે હવે તેમને ચારે બાજુથી લાભ મળશે. અને જેઓ નોકરી કરે છે તેમના માટે પણ સારા સમાચાર છે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવનાઓ સાચી થઈ રહી છે. આ ખરેખર સારા દિવસોની શરૂઆત છે. સિંહ રાશિના લોકો માટે આ સારા સમાચાર છે કે ભગવાન શનિ તમારા જીવનમાં ધનનો વરસાદ લાવવા માટે તૈયાર છે. હવે તમને આર્થિક ઉન્નતિની નવી તકો મળશે, જે તમારું જીવન સુખી અને સમૃદ્ધ બનાવશે. અને આટલું જ નહીં, તમારા પરિવારમાં ખુશીઓ આવશે અને જે લોકો સંતાન ઈચ્છે છે તેમને પણ આ આશાનો સાથ મળશે. લાગે છે કે શનિ તમારા જીવનમાં ખુશીનો તારો બનીને આવશે. મિત્રો, સિંહ રાશિના લોકો માટે સારા સમાચાર છે. ભગવાન શનિની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. સમય હવે તમારા માટે પૂરેપૂરો છે અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં નવી ઊંચાઈઓ તરફ આગળ વધવાના સંકેત છે. આ સમયનો પૂરો ઉપયોગ કરો અને તમારા સપના પૂરા કરવા માટે તૈયાર રહો. મિત્રો, આગળની રાશિ ધનુરાશિ છે અને તેઓ ભગવાન શનિના આશીર્વાદનો અનુભવ કરવા જઈ રહ્યા છે. એવી શક્યતાઓ છે કે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળશે, જે તમારી મહેનતનું પરિણામ હશે. તો તૈયાર રહો, કારણ કે તમારી પ્રતીક્ષા પૂરી થવા માંગ છે. હવે તમને તમે કરેલી મહેનતનું ફળ મળવાનું છે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા કામ હવે સમયસર પૂરા થશે અને તમને પરિવાર અને મિત્રોનો પણ પૂરો સહયોગ મળશે. ભગવાન શનિની તમારા પર અપાર કૃપા છે અને તેમની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. આ સાથે હવે તમારા માટે આર્થિક લાભ અને સફળતાનો વરસાદ શક્ય છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. નોકરિયાત લોકો માટે પણ આ સમય ઘણો સારો રહેવાનો છે, કારણ કે નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. ધનુ રાશિના લોકો માટે પણ આ સમય ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે ભગવાન શનિની કૃપાથી તેમની તમામ પરેશાનીઓનો અંત આવશે.
હવે તમને જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. તેથી આગામી રાશિ જે આવે છે તે કુંભ રાશિ છે. કુંભ રાશિના જાતકોને જણાવતા ખૂબ જ આનંદની વાત છે કે ભગવાન શનિદેવની કૃપાથી તેમના જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવવું ખૂબ જ આનંદની વાત છે કે તેમની મહેનતનું ફળ મળવાનું છે. તેમના અટકેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો ધંધો દિવસ દરમિયાન બમણો અને રાત્રે ચાર ગણો વધશે અને તેમને ચારે બાજુથી લાભ મળશે. હવે કુંભ રાશિના લોકોના જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને સારી નોકરી મળશે. તમારા પેન્ડિંગ પૈસા પણ જલ્દી પરત મળી જશે અને તમારા ધંધામાં આવતી અડચણોનો અંત આવશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ હશે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને સરકી જવા દો નહીં. મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. આવનારા સમયમાં તમને આવક અને નોકરીમાં પ્રમોશન મળશે. ધંધામાં તમને અચાનક નફો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે. વ્યવસાયમાં અચાનક નફો થશે અને તમને અણધાર્યા નાણાકીય લાભ મળવાની ઘણી તકો છે. મિથુન રાશિના લોકો, હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના સફળ થશે. તમને સંતાનની ખુશી પણ મળશે અને પરિવારમાં ખુશીઓ આવશે. મિથુન રાશિના લોકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી સમય હવે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. તો આ હતી તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ જેમને ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર સુખ મળવાના છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.